નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનું સમજૂતી સાથેનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક કરવાની છે ને આઈ પર જઈ પોઈન્ટ પણ આપવાના થાય છે. તો મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે લેક્ચર તરફ આગળ વધીશું. તો તમે થંબનેલ જોઈ શકો છો કે આપણે અહીંયા શું ભણવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલ છે, જે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપણને આપેલો છે. દરેક વિધાનને તેનો ઉપયોગ કરવામાં આવેલ વ્યાખ્યા અને ગુણધર્મનો આપણે ઉપયોગ કરીએ, બરાબર? વ્યાખ્યા અને એના આપણા ગુણધર્મનો આપણે ઉપયોગ કરવાનો થાય છે. તો સમાંતર ચતુષ્કોણના રૂલ્સ આપણને ખબર હોવી જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના રૂલ્સ શું શું છે. કે એડી છે, તો એડી કઈ જગ્યાએ છે આપણને દેખાય છે? તો કે હા સાહેબ, આ રહ્યો એડી. અને સામે કોણ હોય? બીસી હોય. સામે કોણ હોય? એડી is equal શું થાય? બીસી થાય. એડી is equal શું થશે મિત્રો? બીસી. કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુની લંબાઈ કેવી હોય છે? સરખી હોય છે. આપણે જાણીએ છીએ રૂલ્સ કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેની બાજુ હંમેશા કેવી હોય છે? સમાન હોય છે. ચલો, ખૂણો ડીસીબી, ખૂણો ડીસીબી, તો એ પણ મિત્રો સાચું છે કે સામ સામેના ખૂણાઓ પણ કેવા હોય છે? સમાન હોય છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. ડીસીબી, તો તમે લખી શકો છો ડીએબી, ડીએબી, કારણ કે આ ખૂણો હોય તો આ ખૂણો કેવો થાય મિત્રો? સમાન થાય. ચલો, ઓસી, ઓસી ક્યાં છે? ઓસી, તો ઓસી વિકર્ણનો એક ભાગ છે, તો સ્વાભાવિક છે કે ઓએ કે એઓ, તમારે જે લખવું એ લખી શકાય. એઓ કે તમારે જે યોગ્ય લાગે. આપણે અહીંયા શું બતાવેલું છે એ તમે જોઈ લે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો ખૂણો, માપ ખૂણો D A B, D A B અને માપ ખૂણો જોઈ શકો છો સી ડી અને એ, બંનેનો સરવાળો બરાબર છે. એ અને મિત્રો ડી, આ બંને અંતકોણનો સરવાળો હંમેશા એકસો ને એસી અંશ થાય છે. કેટલો થાય છે? એકસો ને એસી અંશ થાય છે.
તો રૂલ્સ મિત્રો અહીં લખેલા છે, તમે જોઈ શકો છો. આ માપ બધી જવાબો પણ મેં તમને આપી દીધા છે. એટલે કોઈ મિત્રોને ઉતાવળ હોય, સમજવાની તકલીફ પડતી હોય, લખવાની ઉતાવળ હોય, લખવા ખાતર લખતા હોય તો વિડીયો સ્ટોપ કરીને કરીને સીધો જવાબ તમે લખી શકો છો, બરાબર છે. પણ મારું મંતવ્ય છે સમજવાનું રાખજો, પરીક્ષા માટે ફાયદો થશે. કે સમાંતર ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. ત્યારે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, પરસ્પર દુભાગતા હોય, બરાબર, ઓ બિંદુ દુભાગે છે તો બંને માપો કેવા હોય? સમાન હોય છે. સમાંતર ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓના સરવાળા શું કહેવાય? પૂરક હોય છે. પૂરક મતલબ કે એકસો ને એસી. પૂરક એટલે એકસો ને એસી. ગણિતમાં તમને કોઈ ના આવડતું હોય તો એકસો એસી તમારે યાદ રાખવાના, ભૂમિતિમાં ફાયદો થશે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો. ચલો મિત્રો બીજી રકમ તમારા સમક્ષ છે. સમાંતર ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડ ના મૂલ્યો શોધો. એક્સ, વાય અને ઝેડ, બરાબર છે. આપણે હાલ ભણ્યા કે સમાંતર ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાઓ પૂરક હોય છે. તો તમે સમજી શકો છો બી વત્તા ખૂણો સી is equal to એકસો ને એસી અંશ. તો આપણે જાણીએ છીએ બી કેટલો છે? સો અંશ છે. કેટલો છે? સો. સી કેટલા છે? તો કે એક્સ છે. Is equal to કેટલા થશે? એકસો ને એસી અંશ. હવે એક્સ ને આપણે કરતા બનાવીશું. એક્સ આપણે શું બનાવી દઈશું? કરતા. એકસો એસી માંથી આપણે શું બાદ કરી દઈશું? સો. એટલે આપણો જવાબ કેટલો મળી જશે મિત્રો? એસી. તો એક્સ આપણને કેટલા મળે છે? એસી. હવે જો જવું પડશે કે એક્સ આપણે શોધીએ છીએ ને શોધીએ, દેખો છેલ્લે જવાબ મળી એક્સ નો. ગમે તે રીતે તમે ગણી શકો છો, આ રીત પણ સાચી છે. બીજો રૂલ છે સમાંતર ચતુષ્કોણના સામ સામેના ખૂણા સમાન હોય છે, તો બી is equal to ખૂણો ડી. શું રૂલ છે? સમાંતર ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે, તો B is equal to D. D ની જગ્યાએ કેટલા છે મિત્રો? વાય છે. તો બી ની જગ્યાએ કેટલા છે? સો છે. તો વાય બરાબર કેટલા થાય મિત્રો? સો થાય. વાય આપણે શોધવાનો છે. વાય કઈ જગ્યાએ મળ્યો છે? હા મળી ગયો. દેખો મિત્રો ફર્સ્ટ ગણ્યું છે ઇઝી હોવાના કારણે. આ મિત્ર પહેલો પોઈન્ટ છે તમારો. ચતુષ્કોણ એબીસીડી માં સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો રૂલ્સ છે સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. તો વાય is equal to so. Y પણ મળી ગયા, આ આપણને એસી મળી ગયો, આ આપણને સો મળી, એસી મળી ગયો, સોરી સમાન હોય એટલે સો મળી ગયો. અને આ બંને પણ કેવા હોય? સમાન હોય. તો ઝેડ કેટલો થશે મિત્રો? એસી થશે. ઝેડ ક્યારે મિત્રો આ રહ્યો?
બરાબર છે? બે રૂલ્સના આધારે તમે ફોલો કરી શકો છો કે સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે ને પાસ પાસેના સરવાળો પૂરક હોય છે. બરાબર છે? શું હોય છે? પૂરક હોય છે. ચલો મિત્રો, વિડીયો તમે સ્ટોપ કરી કરી વ્યવસ્થિત સમજૂતી આપેલી છે, વ્યવસ્થિત લખી શકો છો. કોઈ પણ જગ્યાએ તમને કચાશ લાગે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તો લાઈવ લેક્ચરમાં અમે તમે આવીને સમજાવવાનો પ્રયાસ કરશું. આ તો રેકોર્ડ લેક્ચર છે, પણ લાઈવમાં તમને આવીને ભણાવવાનો પ્રયત્ન કરીશું. પાછો સમાંતર ચતુષ્કોણ રૂલ્સ મિત્રો જે કીધા છે તમારે ખાસ યાદ રાખવાના છે અને આકૃતિ તમે જોઈ શકો છો. બરાબર છે? પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો હોય? કેટલો હોય? એકસો ને એસી. એકસો એસી માંથી પચાસ બાદ કરીએ તો એકસો એસી માંથી પચાસ બાદ કરીએ તો એકસો એસી માઇનસ પચાસ જીરો, આઠ માંથી પાંચ જે ત્રણ, આ મળી જશે એકસો ત્રીસ. એટલે વાય આપણને એકસો ત્રીસ મળે. બંને કેવા હોય? સરખા હોય. તો આ કેટલો હોય? એકસો ને ત્રીસ. આ કેટલા હોય? એકસો ને ત્રીસ હોય. હવે મિત્રો દેખી શકો છો આ એક્સ અને ઝેડ. આ દેખો મિત્રો, સામાન્ય ખૂણા કહેવાય, અનુરૂપ ખૂણા કહેવાય. અનુરૂપ ખૂણા તો કેવા હોય? સમાન ન જ હોય. ચલો મિત્રો, ત્રણે ત્રણ જવાબ તમને આપી દીધા. તમે જોઈ શકો છો કે આપેલ ચતુષ્કોણ અને સમાંતર ચતુષ્કોણ છે. આપેલ ચતુષ્કોણ કેવો છે? રકમમાં જ ઉલ્લેખ કરેલ છે, એટલે કોઈ માહિતી અધૂરી નથી. બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી. લખેલું છે કે પાસ પાસેના ખૂણા કેવા હોય છે? પૂરક હોય છે. કેવા હોય છે? પૂરક હોય છે. તમે અહીંયા માપ ખૂણો એ લખ્યો છે, એ કેટલો છે? પચાસ છે. માપ ખૂણો પી કેટલો છે? એક્સ છે. એસ કેટલો છે? પચાસ છે. Is equal to એકસો ને એસી. પચાસ પ્લસ છે, બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થશે. એકસો પચાસ માંથી એકસો એસી માંથી પચાસ બાદ થશે એટલે એકસો ત્રીસ. મિત્રો હવે એક્સ અને વાય પણ કેવા હોય? એક્સ અને વાય કેવા હોય? સમાન હોય, કારણ કે સામ સામેના ખૂણાઓ કેવા હોય? સમાન હોય. તો એક્સ એકસો ત્રીસ મળે તો વાય પણ કેટલો મળે? એકસો ત્રીસ મળે. આ મિત્રો ખૂણો પી, ખૂણો ક્યુ, ખૂણો ક્યુ, ખૂણો ક્યુ અહીંયા તમે જોઈ શકો છો ઝેડ છે, તો ખૂણો ક્યુ પચાસ બતાવે છે અહીંયા. એસ અને ક્યુ સામ સામેના ખૂણા છે. એસ અને ક્યુ, એસ અને ક્યુ કેવા છે? સામ સામેના ખૂણા છે. આ ખૂણાની વાત થાય છે, બરાબર છે? આના આધારે તમને સમજૂતી આપી છે. તમે કોઈ પણ દેખો એના આધારે પણ તમે લખી પૂરક બતાવીને પણ ગણી શકો છો, રેખિક જોડ ગણીને પણ લખી શકો છો, તો વાંધો નથી. આ પચાસ અંશ હોય તો આ પણ પચાસ અંશ થાય, કારણ સામ સામેના ખૂણા છે. કોઈ પણ રૂલ્સ લગાવી શકો. અમે સમજાયા, બીજી માહિતી પણ આપી છે. પછી મિત્રો આ બંનેનો સરવાળો એકસો એસી થાય, બરાબર છે? માપ ખૂણો ક્યુ વત્તા ઝેડ is equal to એકસો એસી, કારણ રેખિક જોડના ખૂણા છે. ક્યુ પચાસ લખી દીધો, ઝેડ એમને એમ રાખીશું, એકસો એસી એમને એમ રાખીશું. એકસો એસી થી પચાસ આ બાજુ હશે માઇનસ થશે તો ઝેડ બરાબર એકસો ત્રીસ થશે. તમામ માહિતી અહીંયા લખી દીધી છે કે ઝેડ એક્સ બરાબર એકસો ત્રીસ છે, વાય બરાબર પણ એકસો ત્રીસ છે અને ઝેડ બરાબર પણ એકસો ત્રીસ છે. ત્રણે ત્રણ ખૂણાઓના માપ કેવા છે? સમાન છે. ચલો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું.
ચલો આ મિત્રો દાખલો આવી ગયો. નેક્સ્ટ આગળ વધીશું એક્ઝામ્પલ ચાર તરફ. મિત્રો આની અંદર દાખલા થોડાક વધારે છે, તો થોડીક આપણે સ્પીડ રાખવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે. સમાંતર ચતુષ્કોણ એક્સ વાય અને ઝેડ ના મૂલ્યો છે. તમે અહીંયા માહિતી જોઈ શકો છો કે એક્સ વાય ને ઝેડ દર્શાવેલા છે. હવે આમાં તમે જોઈ શકો છો કે એબીસીડી સમાંતર ચતુષ્કોણ છે. ખૂણો એ એમ ડી કેવો છે? આ ખૂણો કેવો છે? કાટખૂણો છે. અહીંયા કાટખૂણો આપણે બતાવ્યો. બીએમસી, બીએમસી તો આ ખૂણો બીએમસી, આ ખૂણો એક્સ અંશ કેટલા અંશનો થાય? નેવું અંશનો થાય. કેટલા અંશનો થાય? નેવું. એ એમ ડી, એ એમ ડી આ તો નેવું અંશ તો ઓલરેડી છે, કારણ કે આ બંને કેવા છે? અભિકોણ છે. અભિકોણો મિત્રો કેવા હોય? અભિકોણો સમાન હોય છે. બીએમસી પણ નેવું થાય. બીએમસી આ પણ નેવું છે. બીએમસી ના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો એસી. ત્રિકોણ છે બીએમસી, ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે મિત્રો? એકસો ને એસી. તો તમે જોઈ શકો છો એક વાય છે, બીજો નેવું અંશનો એક્સ છે અને ત્રીસ અંશ છે, is equal to એકસો ને એસી. નેવું વત્તા ત્રીસ એટલે કેટલા થશે? એકસો ને વીસ. વાય આપણે એમને એમ રાખીશું. એકસો વીસ બરાબરની આ બાજુ આવશે, કેવો થશે? માઇનસ થશે. એકસો એસી થી એકસો વીસ બાદ કરો, ચલો ફટાફટ કેટલા મળશે? વાય બરાબર સાહીઠ મળશે. તમે જોઈ શકો ચતુષ્કોણ એબીસીડી માં બી બીસી સમાંતર એડી છે. બીસી સમાંતર શું છે? એડી છે. ને તેમની છેદિકા શું છે? બીડી છે. તેમની છેદિકા છે. આ એમની શું છે? છેદિકા છે. છેદિકા શું થશે મિત્રો? બીડી થશે. તો Y is equal to Z. Y અને ઝેડ કેવા થશે? સમાન થશે. કેમ કે યુગ્મકોણની જોડ છે, ઝેડ આકાર ધારણ કરે છે. તમે જોઈ શકો છો ઝેડ આકાર હોય એટલે મિત્રો કે આ બંને ખૂણાઓ કેવા હોય? સમાન હોય છે. તો યુગ્મકોણની જોડ છે, તો વાય સાહીઠ હોય તો ઝેડ પણ કેટલો થશે મિત્રો? સાહીઠ થશે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. સમાંતર ચતુષ્કોણ એક્સ વાય ઝેડ ના મૂલ્ય શોધો. એક્સ વાય અને ઝેડ ના મૂલ્ય શોધો. ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ખૂણો ડી અને બી, ખૂણો ડી અને બી, ડી અને બી કેવા છે? સામ સામેના ખૂણા છે. કેવા છે? સામ સામેના ખૂણા છે. ને સ્વાભાવિક છે, સામ સામેના ખૂણાઓ કેવા હોય? કેવા હોય? સમાન હોય. સામ સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. તો જોઈ શકીએ છે કે y is equal to પણ એસી થાય. આ એસી હોય તો આ પણ એસી થશે. આ બંને મિત્રો કેવા છે?
અનુરૂપ ખૂણા છે, અનુકોણ છે, માટે આ એસી હોય તો આ પણ એસી થશે. તમે એ પણ માહિતી આપી શકો. ચલો સી ઝેડ ઝેડ દેખો, ડાયરેક્ટ મિત્રો માહિતી આપી દીધી તમને ફટાફટ. ચલો આ એકસો હોય તો એકસો એસી હોય તો સો હોય, કારણ કે બંને કેવા છે? પૂરક કોણની જોડ છે. ચલો એ પણ માહિતી તમને બતાવી દઉં છું. વાય કેટલા છે? એક્સ એક્સ દેખો સો મિત્રો મળી ગયા, બરાબર છે. આ માહિતીના આધારે તમે વિડીયો જોઈ જોઈ ને વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરજો. ખૂણો એમ વત્તા ખૂણો ડી is equal to એકસો એસી. એમ અને ડી, ખૂણો એ અને ખૂણો ડી is equal to એકસો એસી. આ એક્સ છે, આ વાય છે, is equal to એકસો એસી. વાય આપણને આપી દીધા છે એટલે શોધી ચૂક્યા છીએ. એક્સ એટલે એસી પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ થશે, એટલે એક્સ આપણને ઓલરેડી મળી ગયો. દેખો મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે માપ ખૂણો એ અને માપ ખૂણો બીસીડી એ સામ સામેના પૂરક છે. પૂરક ખૂણા સામ સામેના હોય એટલે કેવા હોય? સ્વાભાવિક છે, કેવા હોય? સમાન હોય, બરાબર છે. અને પાસ પાસેના હોય તો મિત્રો કેવા? રેખિક જોડ હોય. તો તમે માહિતી જોઈ શકો છો, સાદુરૂપ આપશો એટલે તમને જવાબ મળી જશે. અને કોઈ પણ વસ્તુમાં કચાશ હોય તો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે. ચલો મિત્રો, હવે નેક્સ્ટ સમાંતર ચતુષ્કોણ એક્સ વાય અને ઝેડ ના મૂલ્ય શોધો. ચતુષ્કોણ એબીસીડી સમાંતર ચતુષ્કોણ છે, તમે જોઈ શકો છો રકમમાં છે, લખી જ દેવાનો, તમારે કોપી પેસ્ટ કરી લેવાનો. ખૂણો બી અને ખૂણો ડી આ બંને કેવા છે? સામ સામેના ખૂણા છે. કેવા છે? સામ સામેના ખૂણા છે. સામ સામેના ખૂણાઓ કેવા હોય મિત્રો? સમાન હોય. કેવા હોય? સમાન હોય. તો બી એકસો બાર હોય તો વાય એટલે કે ડી પણ કેટલો હોય? વાય પણ કેટલો હોય? એકસો બાર હોય. બંને કેવા હોય? સમાન હોય. આ મિત્રો પાસ પાસેના ખૂણાની ચર્ચા કરીએ. એ અને મિત્રો બી આ બંને પાસ પાસેના ખૂણા છે. આ પાસ પાસેના ખૂણાની આપણે વાત કરીએ તો અહીંયા મિત્રો થોડું ધ્યાન રાખવાનું છે કે આ જે ખૂણો એ છે ને એ ચાલીસ વત્તા ઝેડ છે. શું છે? ચાલીસ વત્તા ઝેડ. એટલે એ ની જગ્યાએ આપણે લખશું ચાલીસ વત્તા ઝેડ અને બી ની જગ્યાએ લખશું એકસો ને બાર is equal to એકસો એસી. હવે ધ્યાન રાખવાનું છે કે ઝેડ ને આપણે કરતા બનાવીશું. ચાલીસ વત્તા એકસો બાર, ચાલીસ વત્તા એકસો બાર એટલે એકસો બાવન થશે. ઝેડ આપણે એમને એમ રાખીશું. એકસો બાવન પ્લસ છે બરાબરની આ બાજુ હશે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. હવે એકસો એસી માંથી એકસો બાવન જશે તો કેટલા મળશે? અઠ્યાવીસ મળશે. કેટલા મળશે? અઠ્યાવીસ મળશે. હવે ડીસી સમાંતર એબી, આ ડીસી જે લાઈન છે બરાબર છે. એ એબી ને કેવી છે? ડીસી છે, સોરી ડીસી આ છે. એબી ને કેવી છે? સમાંતર છે. અને એસી છે છેદિકા છે. આ જે વાત કરી એ શું છે? છેદિકા છે. એ શું છે? એસી છે. આ તો સ્વાભાવિક છે કે ઝેડ અને એક્સ એ યુગ્મ કોણ રચે છે. કયો આકાર રચે છે? યુગ્મ કોણ. હવે ઝેડ તમે શોધી ચૂક્યા છો કે અઠ્યાવીસ અંશ છે. કેટલો છે? અઠ્યાવીસ અંશ છે. તો એક્સ પણ કેટલો થાય? અઠ્યાવીસ થાય. ઝેડ અઠ્યાવીસ હોય તો એક્સ પણ અઠ્યાવીસ થાય. તો લખી શકીએ આ એક્સ છે, બરાબર? એક્સ બરાબર અઠ્યાવીસ અંશ. દેખો અહીંયા થોડીક મારી મિસ્ટેક થઈ ગઈ લખવાની અંદર, ધ્યાન રાખીશું. અહીંયા સમજી દઈએ, Z is equal to X. ચલો હવે તમે જોઈ શકો ઝેડ અઠ્યાવીસ છે, અહીંયા અઠ્યાવીસ મૂકીશું. ખાલી થોડું ઊંધું લખવામાં થઈ ગયું છે. ચલો જવાબ આપેલા એક્સ બરાબર અઠ્યાવીસ, વાય બરાબર એકસો બાર અને ઝેડ બરાબર અઠ્યાવીસ તમે જોઈ શકો છો. અને કોઈ પણ વસ્તુમાં તમને કદાચ કચાશ લાગે તો કોમેન્ટ બોક્સ તમારા માટે શું છે? ખુલ્લું છે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. તો શું ચતુષ્કોણ એબીસીડી સમાંતર ચતુષ્કોણ થઈ શકે જો ખૂણો D plus B is equal to એકસો એસી અંશ? તો કે ના, અહીં ડી અને બી પાસ પાસેના પાસ પાસેના બે ખૂણા નથી. હવે ચતુષ્કોણ દોરવો પડે મિત્રો તમારે, તો તમને અંદાજ મળે. તો સમજાવવાનો પ્રયત્ન કરીશ. એ બી સી અને ડી આ રીતે લખાય. કાં તો ઘડિયાળની દિશામાં કાં તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આ રીતે જ તમે એનું નામકરણ કરી શકો છો. મન ફાવે એમ નામકરણ ચતુષ્કોણનું થઈ શકતું નથી એવું તમે પણ જાણો છો. ચલો હવે ડી અને બી, ડી અને બી આ બંને કેવા છે? સામ સામેના ખૂણા છે. સામ સામેના ખૂણા કેવા હોય? હંમેશા સમાન હોય. પણ અહીંયા તો શું કીધું છે? એકસો એસી છે. તો માટે આ વિધાન કેવું છે? ના, ખોટું છે કે પાસ પાસના બે ખૂણા નથી. ચતુષ્કોણ એબીસીડી સમાંતર ચતુષ્કોણ ન હોઈ શકે. હોઈ શકે ને, કારણ કે એકસો એસી હોય તો સમાંતર ચતુષ્કોણ હોઈ શકે નહીં. ચલો A B is equal to D C, A B ને ડીસી, એ બી આ છે, ડીસી આ છે, આ બંને કેવા હોય? સમાન હોય, બરાબર છે. તો આ આઠ છે, એ બી ચાર બતાવ્યું છે, તો આ સોરી આઠ જ છે ને, આઠ છે, આ પણ આઠ છે, તો સાચું છે એ બી ડીસી. તો એડી ચાર છે, આ ચાર છે, બીસી ચાર પોઈન્ટ ચાર. મિત્રો આ પણ સમાન હોય. સમાંતર ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે. એ અલગ બતાવી દીધી છે. માટે ના, A D does not equal to B C. A D બરાબર ચાર સેમી, બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી, તે ચતુષ્કોણ એબીસીડી સમાંતર ચતુષ્કોણ ન હોઈ શકે, હોઈ શકે નહીં. ચલો ખૂણો એ બરાબર સિત્તેર અને સી બરાબર પાંસઠ, બંને કેવા છે? જુદા જુદા છે.
જોઈ શકીએ સામ સામેના ખૂણાઓ તો કેવા હોય? સમાન હોય, અલગ અલગ ના હોય. માટે આ પણ ના હોઈ શકે. ખૂણો M does not equal to માપ ખૂણો સી. એ અને સી ક્યારે જુદા ના હોઈ શકે. જુદા હોય તો ચતુષ્કોણ એબીસીડી સમાંતર ચતુષ્કોણ ન હોઈ શકે. ચલો મિત્રો, હવે નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. તમારા પાસે સ્ક્રીન ઉપર આવી ગયો છે. એક એવો ચતુષ્કોણ કાચી આકૃતિ દોરો કે જે સમાંતર ચતુષ્કોણ ના હોય પરંતુ સામ સામેના ખૂણાની એક જોડ સમાન હોય. તો સ્વાભાવિક છે પતંગાકાર. ચતુષ્કોણ કયો દોરવાનો છે? પતંગાકાર. તમે ચતુષ્કોણ એબીસીડી દોર્યો છે, તમે જોઈ શકો છો. માપ ખૂણો બી અને ડી કેવા હોય? સમાન હોય, પણ ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર ચતુષ્કોણ નથી. ચારે ચાર બાજુ કેવી છે? સમાંતર નથી. ચતુષ્કોણ ખરો પણ સમાંતર ચતુષ્કોણ નથી. તો B is equal to D. કયો ચતુષ્કોણ હશે? પતંગાકાર. પતંગાકારમાં એક જોડ ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. આ પણ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ચલો નેક્સ્ટ દાખલો તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. સમાંતર ચતુષ્કોણના બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા ખૂણાના માપ શોધો. ધારો કે એબીસીડીમાં એ અને બી નું માપવાના ત્રણ જેમ બે છે, એ અને બી નું માપ, તો ખૂણો એ બરાબર આપણે ત્રણ એક્સ લઈશું અને બી બરાબર બે એક્સ લઈશું. હવે માપ ખૂણો એ અને બી is equal to એકસો એસી અંશ થાય, કારણ કે પાસ પાસેના ખૂણાઓ કેવા હોય છે? પૂરક હોય છે. તો તમે જોઈ શકો છો ત્રણ એક્સ વત્તા બે એક્સ is equal to એકસો એસી. ત્રણ એક્સ વત્તા બે એક્સ એટલે પાંચ એક્સ થશે અને એકસો એસી આપણે એમને એમ રાખીશું. પાંચ આ બાજુ ગુણાકારમાં છે તો આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે, એટલે એકસો એસી ભાગ્યા આપણે પાંચ કરીશું. મિત્રો હવે એકસો એસી ભાગ્યા પાંચ છત્રીસ પંચા એકસો એસી, છત્રીસ પંચા કેટલા થશે? એકસો ને એસી થશે. છત્રીસ પંચા એકસો ને એસી, એ પાંચ પાંચ કેન્સલ થઈ, તો તમારો જવાબ શું આવશે? છત્રીસ. એક્સ બરાબર છત્રીસ આવશે. હવે માપ ખૂણો એ બરાબર તમે ત્રણ એક્સ લીધા છે તો છત્રીસ ગુણ્યા ત્રણ તમે કરશો એટલે એકસો આઠ થશે. માપ ખૂણો બી બરાબર આપણે કેટલા લીધા છે? બે એક્સ લીધા છે, બે ગુણ્યા છત્રીસ કરશો બોતેર થશે. માપ ખૂણો એ is equal to માપ ખૂણો સી, બધા ખૂણા શોધવાના છે. માપ ખૂણો એ અને માપ ખૂણો સી સામ સામેના ખૂણાઓ સમાંતર ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. તો બંને કેવા હોય? સમાન હોય. આ સમાન હોય, સામ સામેના ખૂણા છે. એ એ મિત્રો એકસો આઠ હોય તો સી પણ કેટલો હોય? એકસો આઠ હોય. અહીંયા મિત્રો એકસો આઠ હોય તો સી પણ કેટલો હોય? એકસો આઠ હોય. અહીંયા મિત્રો બી બોતેર હોય તો ડી પણ કેટલો હોય? બોતેર. કેમ કે સામ સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. એટલે મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું.
એક સમાંતર ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના માપ સમાન છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. બધા ખૂણાના માપ આપણે શોધવાના થાય છે. ચતુષ્કોણ એબીસીડી એ એવો સમાંતર ચતુષ્કોણ છે જેના પાસ પાસેના બે ખૂણા એ અને બી એકરૂપ છે. એ અને બી કેવા છે? એકરૂપ છે. હવે એકરૂપ હોય એટલે ખૂણો એ is equal to ખૂણો બી, એ અને બી સમાન હોય, પરંતુ આપણે જાણીએ છીએ કે ખૂણો એ વત્તા ખૂણો બી is equal to એકસો ને એસી, કારણ કે પાસ પાસેના ખૂણા કેવા હોય છે? પૂરક હોય છે. બંને સરખા હોય, લખી શકીએ માપ ખૂણો એ is equal to માપ ખૂણો એ is equal to એકસો એસી, કારણ કે બંને કેવા બતાવ્યા છે? B is equal to A, બંને કેવા છે? સમાન છે. માપ ખૂણો એ અને માપ ખૂણો એ એટલે ટુ માપ ખૂણો એ is equal to એકસો ને એસી, બે ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં જશે. એક્સ નેવું દુ એકસો ને એસી, નેવું દુ એકસો ને એસી, બે બે કેન્સલ. તમારો જવાબ મિત્રો શું રહેશે? નેવું રહેશે. માપ ખૂણો એ is equal to માપ ખૂણો C, B is equal to માપ ખૂણો ડી. સામ સામેના ખૂણાઓ કેવા હોય? સમાન હોય, તો સી પણ નેવું થશે, ડી પણ નેવું થશે અને બધે બધા ખૂણા નેવું થશે. તો આ ચતુષ્કોણ લંબચોરસ છે એવું આપણે કહી શકીએ. તો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. ચલો મિત્રો, આકૃતિમાં એક સમાંતર ચતુષ્કોણ એચ ઓ પી અને ઈ દર્શાવેલ છે. એમાં એક્સ વાય ઝેડ ના માપ આપેલા છે, ખૂણા શોધવા છે, કયા ગુણધર્મ કર્યા છે તે જણાવવાના છે. બરાબર છે. એચ ઓ પી બહિષ્કોણ છે. એચ ઓ પી એક શું છે? બહિષ્કોણ પી ઓ એ છે. આ ખૂણાનો બહિષ્કોણ આ છે, બહારનો ખૂણો છે. તો Y Y plus Z Y plus Z is equal to સિત્તેર અંશ. બરાબર છે. વાય અને ઝેડ, કારણ કે બહિષ્કોણ હોય ને, આ બહિષ્કોણ આ બંનેના સરવાળા બરાબર હોય એટલું આપણે યાદ રાખવાનું છે કે બહારનો ખૂણો છે જે ત્રિકોણ હોય છે, બરાબર છે, આ ત્રિકોણ, આ બંનેના સરવાળા બરાબર બહારનો ખૂણો થાય. તો એચઓપી is equal to એકસો એસી માંથી આપણે સિત્તેર બાદ કરવાના છે. આ કયો ગુણધર્મ આવ્યો? રેખિક જોડનો ગુણધર્મ. એકસો એસી શબ્દ આવે, રેખિક જોડ તમને યાદ આવે. તો એચઓપી આપણને કેટલો મળે? એચઓપી કેટલો મળે? એકસો દસ મળે. સીધો તમે લખી શકો છો મિત્રો, આ એકદમ સિમ્પલ ટીપ તમને આપી દઉં છું કે તમે લખી શકો છો કે ખૂણો એચ ઓ પી પ્લસ ખૂણો P O A is equal to એકસો ને એંસી. આ સિત્તેર અંશ છે, આ એકસો એસી અંશ છે. એચઓપી આપણે લખી શકીએ ખૂણો એચ ઓ પી એકસો એસી માંથી મિત્રો આપણે સિત્તેર બાદ કરવાના થાય. કેટલા બાદ કરવા થાય? સિત્તેર બાદ કરવાના થાય. તો જ્યારે એકસો દસ. આ રીતે સીધો પણ તમે લખી શકો છો. તમે કોઈ પણ રૂલ્સ તમને આવડતા હોય તમે ફોલો કરી શકો છો, દાખલો ગણી શકો છો. ચલો, એટલે એકસો દસ ક્લિયર, એટલે એક્સ આપણો એકસો દસ ક્લિયર થઈ ગયો.
બરાબર છે. હવે પી પીઓ સમાંતર ઈએચ, પીઓ સમાંતર ઈએચ છે, ઈએચ આ તમે જોઈ શકો છો ઈએચ છે, બરાબર છે. પીએચ એને શું છે? છેદિકા છે, બરાબર છે. O P H, O P H આ ખૂણાની વાત થાય છે અને પી પી એચ ઈ બંને કેવા હોય અને વાય આપણને કેટલો આપેલો છે? ચાલીસ આપેલો છે, જોઈ શકીએ છીએ, બરાબર છે. તો Y plus Z is equal સિત્તેર એવું આપણે સાબિત કર્યું છે. તો વાયની જગ્યાએ આપણે ચાલીસ મૂકી શકીએ છીએ, ઝેડ આપણે એમને એમ રાખીશું, સિત્તેર આપણે એમને એમ રાખીશું. ચાલીસ પ્લસ છે, બરાબરની આ બાજુ હશે તો માઇનસ થશે. સિત્તેરમાં ચાલીસ બાદ કરશો કેટલામાં જવાબ મળશે? ત્રીસ જવાબ મળશે. તમે વ્યવસ્થિત અહીંયા જોઈ શકો છો મિત્રો. કદાચ ખબર ના પડે તો આપણે લાઈવની અંદર એક એક દાખલો સમજાવવાનો તમે પ્રયત્ન કરશો, ચિંતા કરતા નહીં, બરાબર છે. તમારા માટે અમે મિત્રો તૈયાર છીએ. તો નીચેની આકૃતિ જી યુ એન એસ સમાંતર ચતુષ્કોણ છે, એક્સ અને વાય આપણે શોધવાના છે. તમે અહીંયા માહિતી જોઈ શકો છો કે જી યુ એન અને એસ એ સમાંતર ચતુષ્કોણ છે. G S, N U, S N અને જી યુ સામ સામેની બાજુઓ છે અને સામ સામેની બાજુઓ હંમેશા કેવી હોય? ત્રણ એક્સ, બરાબર છે. ત્રણ એક્સ છે અહીંયા, ત્રણ એક્સ બરાબર અઢાર હોય. અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરીએ. ત્રણ એક્સ is equal to અઢાર હોય, એક્સ બરાબર અઢાર ભાગ્યા ત્રણ, એક્સ બરાબર અઢાર ભાગ્યા ત્રણ, છ તરી અઢાર. એક્સ બરાબર કેટલા હોય? એક્સ બરાબર કેટલા હોય? આ રીતે મિત્રો સીધો આપણે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. સેમ અહીંયા પણ, અહીંયા પણ છવ્વીસ is equal to ત્રણ વાય માઇનસ વન, ત્રણ વાયને આપણે કરતા બનાવીશું. છવ્વીસ માઇનસ એક બરાબરની આ બાજુ આવશે પ્લસ થઈ જશે છવ્વીસ એક, છવ્વીસ ને સત્યાવીસ થશે, સત્યાવીસ ભાગ્યા આપણે ગુણાકારમાં છે, ત્રણ આ બાજુ આવશે ભાગાકારમાં જશે. તો સત્યાવીસ ભાગ્યા આપણે ત્રણ કરશું એટલે નવ તરી સત્યાવીસ, નવ તરી સત્યાવીસ, ત્રણ ત્રણ કેન્સલ, વાય બરાબર નવ થશે. ચલો એક્સ is equal to છ, વાય બરાબર નવ છે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. નીચેની આકૃતિઓ રન્સ આપેલી છે, સમાન ચતુષ્કોણ આપેલ છે, એક્સ અને વાય આપણે શોધવાના છે, બરાબર છે. આ પણ બહુ સરસ માહિતી છે. આર are U N અને એસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કેવો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. Are U N અને એસ ના વિકર્ણો પરસ્પર દુભાગે છે. આ જગ્યાએ વિકર્ણો પરસ્પર શું કરે છે? દુભાગે છે. આ વિકર્ણો દુભાગતા સ્વાભાવિક છે. Y plus seven is equal to વીસ. આ બંને માહિતીઓ, આ બંને કેવા હોય મિત્રો? સરખા હોય. કેવા હોય? સમાન હોય. તો તમે જોઈ શકો છો, અહીં લખેલું છે, આપણે સમજાવવા વધારે ટાઈમ નહીં જાય. Y plus seven is equal to વીસ, આ બંને કેવા સરખા છે.
સાત પ્લસ છે, બરાબર ની આ બાજુ હશે માઇનસ થશે, વીસ માઇનસ સાત થશે, તેર મળશે. એટલે વાય બરાબર કેટલા મળી ગયા? તેર મળી ગયા. હવે મિત્રો વાય એક્સ પ્લસ વાય બરાબર સોળ છે અને વાય બરાબર તેર થશે. વાય ની જગ્યાએ તેર મૂકીશું, તેર પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે, બરાબર છે. એટલે સોળ માંથી તેર જશે તો મિત્રો કેટલા મળશે? ત્રણ મળશે. તો એક્સ અને વાય નો આપણને જવાબ ઓલરેડી મળી જાય છે. વિડીયો તમે સ્ક્રીનશોટ લઈ વ્યવસ્થિત ગણી શકો છો. ચલો મિત્રો, તમારી સમક્ષ દાખલો ઉપસ્થિત છે ચૌદ નંબરનો, જે તમારે વ્યવસ્થિત રીતે મિત્રો દેખવાનો છે, બરાબર. થોડુંક વિડીયો લોંગ આપણો બની રહ્યો છે, અડધો કલાક થવા આવ્યો છે, એટલે આપણે ફટાફટ એ સ્લાઇડ પૂરી કરીએ. જો વસ્તુ તમને ખબર ના પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમને વ્યવસ્થિત દાખલો ગણાવવાનો પ્રયત્ન કરશું. તો ચૌદ પછી આપણે ફક્ત સ્લાઇડો તમને બતાવી દઈએ છીએ, વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને લખી દેજો. જો તમને ખબર ના પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમે સમજૂતી તમને આપી દઈશું, બરાબર છે. આ સ્લાઇડો તમે જોઈ શકો છો, સોળ નંબર છે, આ તમને સત્તર નંબર છે, બરાબર છે. આ દાખલો થોડો મોટો છે, બરાબર છે. તમે માપ ખૂણો પી is equal to તમે જોઈ શકો છો અહીંયા, માપ ખૂણો પી બરાબર પચાસ અંશ મળે છે. કેટલો મળે છે? પચાસ અંશ મળે છે મિત્રો. ચલો વાંધો નહીં. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તમે ચેનલને તમે પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.